તળાજાના ઊંચડી ગામના સગીરને આજે રાત્રે ઇજાગ્રસ્ત હાલતે સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. સગીરનો આરોપ છે કે દારૂ વેચવાની ના પાડતા મને બપોરે ધમકી આપ્યા બાદ રાત્રે પશુને મારે એ રીતે માર્યો છે. રાત્રિના સમયે તળાજાની સરકારી હોસ્પિટલમાં બારૈયા લાલો જીવનભાઈ ઉંમર વર્ષ 17ની પીઠના ભાગે લાલ ચમઠાના નિશાન પડી ગયા હોય તેવી ઇજાઓ સાથે લાવવામાં આવેલ. સગીરે અહીં મીડિયાને જણાવ્યું હતું કે ગામના જગાભાઈ જે સરપંચ તરીકે ઓળખાય છે તે બપોરે ઘરે આવેલ, દારૂ વેચવાનું કહેલ જે ના પાડતા આજે રાત્રે જગાભાઈએ પીઠ અને પગ સહિતના ભાગે માર મારેલ. હુમલા સમયે સગીર પાસે રોકડ રકમ હતી તે પણ ગુમ થઈ ગઈ છે.
બારીયા લાલો.
હું બનાવ બન્યો છે?
બનાવ બન્યો હતો કે હું ઘરે હતો, બપોરે એ આવ્યા એકલા, એટલે પેલા ધમકી દીધી કે આમ ને તેમને ગાળું બોલ્યા કે તારે આ કરવાનું છે એમ, એટલે એ દારૂ વેસાવાનું કે, અને મારે એ વેચવાનું દારૂ.
એટલે કોણે એવું કીધું?
જગાભાઈ સરપંચ.
ક્યાં કેમ રહેવાનું તમારે?
ઊંચડી.
એટલે તમને શું કામ માર્યા, શું કામ?
આ એને હાટો ધંધો ન કરતો એટલે દારૂ, મારે ધંધો કરવો નથી દારૂ.
શું માર્યું તમને?
અહીં પગમાં એક પાટ મારીને અહીંયા લીલી ઓલી ખોટી મારી અહીંયા વાહા મને.
આ ઘટના ક્યારે બની હતી?
આ ઘટના હું પેલા બપોરે ધમકી દઈ ગયા, પછી હું હાનકોના ટિફિન લેવા જતો હતો, હું ભૂલાઈ ગયું કામ ઉપર જવાના, ટિફિન લેવા જતો હતો ત્યાં પેલા બસ સ્ટેન્ડે બોલાવ્યો અમને ઉછળીને. પેલા ના પાટો ગાળ્યું ને એવું બોલ્યા, માર્યા પાટો ને લાફો ને એવું. પછી એનાથી ઓલા બે ત્રણ હતા ને કે તમે જાઓ દે લાલા, હું વહી ગયો. પછી નાથી વહી ગયો એટલે મંગળા રોડે ગયો ને તેના ટાંકો છે એના મને ગાડી ઠેરાઈ દીધી. હું તેના પેલા બે ચાર પાટા માર્યા ને એવું કર્યું. એ કે તારે ધંધો કરો તો મેં ના જ પાડી, હું કરી જ નહીં ધંધો એમ, અને મારે એવું કોઈ ધંધો કરવાનો નહોતો. પાટા માર્યા ને પેલા પાટું માર્યું એટલે ખાડામાં વહી ગયો, ખાડામાં પડી ગયો એટલે પાછો એ કાઢ્યો, તો પાછો એને પાટું માર્યું, તો પૈસા ને પૈસા એ હવે કંઈ પેલું છે નહીં. પૈસા મારો આમ જગાભાઈ સરપંચ એક જ તે.
મારવામાં કેટલા જણા હતા? એક જ હતા. તમે શું કામ કરો છો?
હું સેન્ટિંગ કામ કરું.
બરોબર. અત્યારે તમે ત્યાંથી જતા હતા?
હા, હું ટિફિન લેવા જતો હતો, કામ ઉપર પડ્યું હતું ને એટલે.
કઈ જગ્યા ઉપર?
મંગેળા.
મંગેળા.
27,000 રૂપિયા હતા, હું એક ભાઈબંધને અંબાવા જતો હતો, એ પૈસા પડી ગયા કે એને જ ખબર, કે લઈ ગયા એને ખબર. આ પછી મને માર્યો, હું પાટું માર્યું એટલે હું પડી ગયો એટલે એને પગ પકડીને મને ઢળ્યો, પછી પાછું પાટું મારીને મને ખાડામાં નાખ્યો.
અગાઉ કોઈ આવો બનાવ બન્યો તમારે એની સાથે?
અગાઉ ખાલી બપોરે 12-1 વાગે આવ્યા ને ધમકી દઈને વહી ગયા હતા, ગાડું બોલીને ધમકી દીધી તો વહી ગયા.